મારું નામ ચૌહાણ પ્રતિભા દિનેશભાઈ છે. હું દેવભૂમિ દ્વારકાથી આવું છું અને મારા સખી મંડળનું નામ મોમાઈ માં સખી મંડળ છે. અને અમે આ સાબુ અને અમારા મંડળમાં 10 બહેનો છે, અમે આ સાબુ, શેમ્પૂ બનાવીએ છીએ અને આ ઉછેર કેન્દ્ર પણ અમારું પોતાનું જ છે અને મધનું ઉત્પાદન કરીએ છીએ. અમે આમાંથી ઘણું એવી કમાઈ કરીએ છીએ અને અમારા ઘરનું ગુજરાન ચલાવીએ છીએ. અને આ અમને મંડળના અને જે મેળાનો લાભ મળે છે તેનાથી અમે ગુજરાત સરકારનો અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.